Hi guys, welcome to Lagndeep Sadi. આજના અમારા નવા વિડીયોમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કેટલોગ ડિઝાઇનમાં વન વન પીસની કેટલોગ પીસ. એક પીસ ઓપન કરીને પણ જોવાના છીએ. પેલા વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઇક, ફોલો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો, સિમ્પલ, સોબર અને ફેન્સી ડિઝાઇનનો પલ્લો આપેલો છે. નીચેની ફેન્સી વિસ્કોસ બોર્ડર રહેવાની છે. અંદર ફ્લાવરની ડિઝાઇન રહેવાની છે. એમાં પણ કસબના વણાટની પેટર્ન આપેલી છે. લાઇનિંગ જોઈ શકો છો. આખું પીસ એકદમ સુંદર અને ફેન્સી રહેવાનું છે. પ્રાઇસની વાત કરીએ તો પ્રાઇસ તમને પાછળથી અમે બતાવવાના છીએ. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ ઓલ ઓવર રહેવાનું છે ઝીણી ડિઝાઇનનું. સ્લીવ અને બેકમાં બેલ્ટ રહેવાનું છે. જોઈ શકો છો, બધા વન વન પીસના કેટલોગ ડિઝાઇન રહેવાની છે. આમાંથી તમને જે પણ કલર ગમતો હોય તેનો અમારો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, વોટ્સઅપ કરી શકો છો. પેમેન્ટ ડિટેલ્સ, પ્રાઇસ ડિટેલ્સ જાણી શકો છો. અમારી શોપ લક્ષ્મણનગર, નાના વરાછા, સુરતમાં આવેલી છે. શોપની મુલાકાત પણ લઈ શકો છો અથવા એક પીસનો ઓર્ડર પણ કરી શકો છો. એ પણ કુરિયર ચાર્જ એકદમ ફ્રી રહેવાનું છે ઓલ ઇન્ડિયા. તો આવા નવા વીડિયો જોવા માટે અમારા પેજને like, follow, subscribe and share કરવાનું ભૂલશો નહીં. Thank you.